ज्ञान की गंगा बहती, श्रेष्ठतम शिक्षा देती, संस्कारों का पाठ है सिखाती मैया रे। ये संत मंडल ही गुरुकुल की है पहचान, धर्म और संस्कृति के लिए हुए कुर्बान। श्री जी संदेश को गाता गुरुकुल है साक्षात, प्रवर्तनीय सद्विद्या भुवि सुकृतम। तेजस्वी सूरज है गुरुकुल का आज, हर मन में।
આપણે જયઘોષ કરીએ. તમામ પત્રકાર મિત્રો આ મહાયાત્રા અને કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા એમનો આભાર. તમામ જે સહયોગી આ કાર્યક્રમમાં બન્યા છે એમનો હું આભાર વ્યક્ત કરું છું. અને એકવાર જયઘોષ સાથે પછી પત્રકાર મિત્રોને હું કહીશ કે એમની એટલા પાછળ જશો એટલો આ ડ્રોન શો જોવાની તમને ખૂબ મજા આવશે. બને એટલી ચેર આમ લાંબી કરશો, આગળ નહીં રાખશો, બને એટલી આમ લાંબી કરશો. તો બંને બાજુ ઓછામાં ઓછા ત્રણસો મીટરની આ આકૃતિ રચાશે. બને એટલા થોડા પાછળ.
સરદાર વલ્લભભાઈ પટેલની દોઢસોમી વર્ષની ઉજવણી થતી હોય અને મોદી સાહેબ પણ આ સમગ્ર કાર્યક્રમને વૈશ્વિક સ્તરે લઈ જવા માટે સમગ્ર ભારતમાં ઉજવણી થતી હોય, મુખ્યમંત્રીને મળવા હું કેપી સ્વામી ગયા હતા, ભૂપેન્દ્રભાઈને એમને મળવા ગયા સ્વામીઓ. અહીંયા આપણા એવા લાડીલા, એને કલાકાર નહીં કહું પણ આપણું ઘરેણું ભાઈ શ્રી સાયરામભાઈ અને કીર્તિભાઈ, હું એમને તાળીઓથી વધારવા માટે આપને વિનંતી કરું છું, કારણ કે વંદે માતરમના દોઢસોમાં વર્ષની આવી ઉજવણી થતી હોય ગધેડિયા ભાવનગરમાં, એની યાત્રા હોય અને એ યાત્રા પૂર્વે ડ્રોન શો હોય, એમાં બંને આપણા લાડીલા કલાકારો એક અદ્ભુત કહી શકાય એવી યાત્રા. પરમ પૂજ્ય કેપી સ્વામી ના ચરણોમાં વંદન કરું છું. એમની પ્રેરણા અને સમગ્ર ગુરુકુળને જે સંચાલન કરી રહ્યા છે એવા પરમ પૂજ્ય કેપી સ્વામીના ચરણોમાં વંદન, સૌ સંતગુરુના ચરણોમાં વંદન, અને જેમણે આ સમગ્ર કાર્યક્રમ
ज्ञान की गंगा बहती, श्रेष्ठतम शिक्षा देती, संस्कारों का पाठ है सिखाती मैया रे। ये संत मंडल ही गुरुकुल की है पहचान, धर्म और संस्कृति के लिए हुए कुर्बान। श्री संदेश को गाता गुरुकुल है साक्षात, प्रवर्तनीय सद्विद्या भुवि सुकृतम। तेजस्वी सूरज है गुरुकुल का आज।